અમરેલીના બગસરા તાલુકામાં વ્યાજબી ભાવના દુકાનદારોએ પ્રમુખની આગેવાનીમાં પુરવઠા મામલતદારને આવેદનપત્ર રજૂ કર્યું. આવેદનપત્રમાં નવેમ્બરમાં જથ્થાના ચલણ ન ભરવા, વિતરણથી અળગા રહેવા અને વર્ષો જૂની અને પડતર માંગણીઓ અંગે રજૂઆત કરી. દુકાનદારોએ કમિશનમાં વધારો, બે બિલ માટે સિંગલ ફિંગરપ્રિન્ટ, એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી સમસ્યાઓના નિરાકરણની માંગણી કરી છે.
એમાં અમારે જે અમુક બે મિનિમમ કમિશન વીસ હજારનો મુદ્દો છે, એમાં જે સત્તાણું ટકા વિતરણની જે ટકાવારી આવે છે, જે અત્યારે જોતાં અમારે ઈ કેવાયસી છે, પછી કોઈ ગ્રાહકો બહારથી અનાજ લઈ લેતા હોય છે, એમાં અમારે જે સત્તાણું ટકા વિતરણમાં અમે પહોંચી નથી શકતા. એટલે એમાં ટકાવારીમાં થોડોક સુધારો કરવા અને પ્લસ કમિશન વધારો છે અમારો, અને પ્લસ કે જે અમુક ટાઈમે અમારે ગોડાઉનથી ગુણવત્તાવાળું જે અનાજ નથી આવતું, ગ્રાહકો હારે જે અમારે અવારનવાર ટક્કર રહી છે, એ બાબતના બધા તમામ મુદ્દા લેવામાં આવેલ છે. અને પ્લસ કે બીજો એક મુદ્દો.